અયોધ્યાના રામ મંદિરમાં પહેલા જ વરસાદમાં પાણી ટપકવા લાગ્યું. મુખ્ય પૂજારી આચાર્ય સત્યેન્દ્ર દાસે કહ્યું છે કે ગર્ભગૃહ જ્યાં રામલલ્લા બિરાજમાન છે એ પણ પાણીથી ભરેલું હતું. જો કે એક બે દિવસમાં વ્યવસ્થા નહીં કરવામાં આવે તો દર્શન અને પૂજાની વ્યવસ્થા બંધ કરવી પડશે. મહત્વનું છે કે અયોધ્યામાં શનિવાર રવિવારની રાત્રે સડસઠ મિલીમીટર વરસાદ શરૂ થયો હતો, જેના કારણે આખા શહેરમાં ઘણી જગ્યાએ પાણી ભરાઈ ગયું હતું. રસ્તાઓ ઉખડી ગયા છે. છ મહિના પહેલા બનેલી અયોધ્યા ધામ રેલવે સ્ટેશનની અંદાજે વીસ મીટર લાંબી બાઉન્ડ્રી વોલ પણ તૂટી પડી હતી. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાને કારણે આ સમસ્યા સર્જાઈ રહી છે. પૂજારીના મતે જેટલું વહેલું સમારકામ કરવામાં આવે એટલું સારું. રાત્રે દસ વાગ્યા સુધી પાણી કાઢવું પડ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.